નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓ માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. આંબાલાલ પટેલની પોતાની નવી આગાહીમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે છવ્વીસ મે થી લઈને ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આંધી અને વંટોળ સાથે આ વરસાદ થતા ગુજરાતીઓને ગરમીમાંથી રાહત મળશે. સાથે જ મિત્રો, ત્રીસ જૂન સુધીમાં હવામાનમાં પલટો આવવાનો છે અને રાજ્યમાં આ વર્ષે ચોમાસું વહેલું બેસી જશે. સાતમી તારીખથી લઈને ચૌદમી જૂન વચ્ચે ગુજરાતમાં ગમે ત્યારે ચોમાસાની શરૂઆત થઈ શકે છે અને ચોમાસાની શરૂઆત પણ કડાકા ભડાકા સાથે જ થવાની છે. જણાવી દઈએ કે મિત્રો, અગાઉ આંબાલાલ પટેલે જ કહ્યું હતું કે સત્તર મે થી ગુજરાતમાં આકરી ગરમી પડશે અને મિત્રો એ જ પ્રમાણે સત્તર મે થી ગુજરાતમાં આકરી ગરમીની પડવાની શરૂઆત થઈ ગઈ છે. અને હવે આંબાલાલ પટેલે જ જણાવ્યું છે કે તારીખ છવ્વીસથી લઈને ચાર જૂન વચ્ચે મિત્રો, એટલે કે છવ્વીસ મે થી લઈને ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ ગુજરાતમાં જોવા મળશે, જેનાથી ગરમીમાંથી ગુજરાતીઓને રાહત મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને મોટું નિવેદન આવ્યું છે. મિત્રો, ગુજરાતમાં અત્યારે સ્માર્ટ મીટરનો મુદ્દો ખૂબ જ મોટો બની ગયો છે. ઠેર ઠેર મિત્રો લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ મિત્રો સ્માર્ટ મીટરના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે. તેમણે કહ્યું કે ભાજપવાળા સ્માર્ટ મીટરના નામે સ્માર્ટ ચીટર લઈને આવ્યા છે. પ્રીપેડના નામે એડવાન્સમાં જ કરોડો રૂપિયા ઉઘરાવી લેવામાં આવશે અને આ કરોડો રૂપિયામાંથી ભાજપને ચૂંટણી ફંડ આપવામાં આવશે તેવું મિત્રો ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે. એટલે કે મિત્રો તેમણે એવું જણાવ્યું કે આ સ્માર્ટ મીટર જે સરકાર લગાવી રહી છે તે સ્માર્ટ મીટર નથી, પરંતુ તેના નામે સ્માર્ટ ચીટર લઈને ભાજપવાળા આવ્યા છે તેવું મિત્રો આકરા પ્રહારો કરતા ગોપાલ ઇટાલિયાએ મિત્રો સ્માર્ટ મીટર બાબલે ભાજપ પર પ્રહારો કર્યા હતા. તો મિત્રો તમારું શું કહેવું છે? શું સ્માર્ટ મીટર જે છે તે ભાજપ સરકાર નવા સ્માર્ટ મીટર લગાવવાની યોજના લઈને આવી છે, તો આ યોજના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું ખરેખર સ્માર્ટ મીટર લગાવવા જોઈએ કે નહીં? કારણ કે મિત્રો સ્માર્ટ મીટરનો લોકો એટલા માટે વિરોધ કરી રહ્યા છે કે લોકોને એવું જણાવવું છે કે સ્માર્ટ મીટરને કારણે વધારે બિલ આવે છે. ત્યારબાદ જોઈએ તો ચૂંટણી પરિણામને લઈને અમિત શાહનું મોટું નિવેદન. મિત્રો, લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે હવે તેનું પરિણામ પર ચાર જૂને આવવાનું છે. તે પહેલા જ અમિત શાહે મિત્રો યુપીમાં એક ચૂંટણીને રેલીને સંબોધતા જણાવ્યું કે આ ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનનો સફાયો થઈ જવાનો છે. પાંચ તબક્કાની ચૂંટણી પૂરી થઈ છે ત્યારે મોદીજી ત્રણસો દસ સીટ પાર કરી ગયા છે. ભાજપ ફરી એકવાર સરકાર બનાવી રહ્યું છે. જો તમે રાહુલ બાબાને ક્યાંક જુઓ તો તેમને કહી દેજો કે તેમને ચાલીસથી વધારે સીટો નથી મળવાની. અખિલેશ યાદવને પણ ચાર બેઠકો પણ નહીં મળે અને વિપક્ષ પાસે પ્રધાનમંત્રીનો કોઈ ઉમેદવાર નથી. વિપક્ષી ગઠબંધન દેશનું ભલું નહીં કરી શકે. તો આ દરેક નિવેદન મિત્રો અમિત શાહ દ્વારા આપવામાં આવ્યું છે અને તેમણે જણાવ્યું કે ફરી એકવાર ભાજપની સરકાર બનવા જઈ રહી છે. માત્ર પાંચ તબક્કાની અંદર જ ત્રણસો દસથી વધારે સીટો જે છે તે ભાજપ સરકાર મેળવી ચૂકી છે અને આવનારા સમયમાં ભાજપ સરકાર જે છે તે ત્રીજી વખત ચૂંટાઈને આવશે તેવું મિત્રો અમિત શાહનું કહેવું છે.
ત્યારબાદ જોઈએ તો વાવાઝોડું ક્યારે ટકરાશે આવો જાણીએ. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર અત્યારે રેમલ નામનું વાવાઝોડું જે છે તે અત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને બેઠું છે, જે મિત્રો છવ્વીસ મેના મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે ટકરાવવાનું છે. ખાસ મિત્રો, શનિવારની રાત્રે સુધીમાં જ આ વધુ તીવ્ર વાવાઝોડું બનશે. તે વાવાઝોડાનું સ્વરૂપ મિત્રો જે છે તે વધારે રૌદ્ર રવિવારે સવારની આસપાસ બનશે અને રવિવારે વાવાઝોડાના કારણે અહીં સો કિલોમીટર પ્રતિ કલાક આસપાસનો પવન જે છે તે ફૂંકાવાની શક્યતા છે. તમામ માછીમારોને મિત્રો સત્યાવીસમી તારીખ સુધીમાં દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. પશ્ચિમ બંગાળ, ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા, મણિપુર આ દરેક એવા મિત્રો રાજ્યો છે ભારતના કે જ્યાં વાવાઝોડાને કારણે અતિ ભારે વરસાદ આવવાનો છે અને વધારે તોફાન જોવા મળવાનું છે. મિત્રો, જણાવી દઈએ કે ગુજરાતના લોકોને આ રેમલ વાવાઝોડાનો એટલો બધો ખતરો નથી, પરંતુ અમુક આગાહીકારો એવું જણાવી રહ્યા છે કે આ વાવાઝોડાને કારણે છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખની વચ્ચે ગુજરાતમાં વરસાદી ઝાપટા અને પવન જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતોને માટે પંદર લાખ રૂપિયાની સહાય. મિત્રો, આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી આપી છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂત ઉત્પાદક સંગઠનને પંદર લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને મિત્રો નવો કૃષિ ધંધો, નવો કૃષિ વ્યવસાય જો શરૂ કરવો હોય તો તે માટે મિત્રો સરકાર પંદર લાખની આર્થિક સહાય આપે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો અગિયાર જેટલા ખેડૂતોએ એક સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મિત્રો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ટોટલ અગિયાર આસપાસ ખેડૂતોએ મિત્રો એક મંડળી બનાવવાની રહેશે, કંપની બનાવવાની રહેશે અને આ અગિયાર જેટલા ખેડૂતોને નવો વ્યવસાય અથવા તો ધંધો શરૂ કરવા માટે સરકાર તરફથી જે છે તે મિત્રો પંદર લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો શું જૂના આધાર કાર્ડ રદ થશે? મિત્રો, દરેક આધાર કાર્ડ ધારકોએ આ સમાચાર જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. સોશિયલ મીડિયા પર મિત્રો અત્યારે એવો દાવો થઈ રહ્યો છે કે આધાર કાર્ડ દસ વર્ષથી જો તમે અપડેટ કરાવ્યું નથી તો ચૌદ જૂન પછી તમારું આધાર કાર્ડ રદ થઈ જશે. આના પર મિત્રો આધાર બનાવતી સંસ્થા એટલે કે ઓફિશિયલ યુઆઈડીએઆઈએ કહ્યું કે ચૌદ જૂન માત્ર આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આ પછી કોઈ પણ જૂનું આધાર કાર્ડ નકામું નહીં થાય, પરંતુ આ તારીખ પછી તમે મફતમાં આધાર કાર્ડને અપડેટ નહીં કરાવી શકો. આવામાં મિત્રો ઓનલાઈન અથવા નજીકના આધાર કેન્દ્ર પર જઈને મિત્રો તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. મિત્રો, ઘણા લોકો એવી અફવા ફેલાવી રહ્યા હતા કે જે કોઈ લોકોએ દસ વર્ષથી આધાર કાર્ડને અપડેટ નથી કરાવ્યું તો તેવા લોકોના આધાર કાર્ડ ચૌદ જૂન પછી રદ થઈ જશે, પરંતુ મિત્રો તે એક અફવા છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. આ કોઈ સાચી માહિતી નથી. ચૌદ તારીખ સુધીમાં મિત્રો તમે મફતમાં માત્ર આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. ત્યારબાદ તમે આધાર કાર્ડમાં જો તમારે અપડેટ કરાવવું હશે તો તેના માટે તમારી પાસેથી પૈસાની ફી લેવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચોમાસાના આગમનથી લઈને વિદાયની સંપૂર્ણ આગાહી આપવામાં આવી છે. મિત્રો, વર્ષા વિજ્ઞાનના જાણકાર ધીરજભાઈ પાનસુરિયાએ ગુજરાતના ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. તેમણે મિત્રો આગાહી કરી છે કે આ સિઝનમાં પંચાવન ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત આ વર્ષે ચૌદ આની રહેવાની છે. તેને લઈને મિત્રો કહી શકાય કે ચોમાસાની શરૂઆત અગિયાર જૂનથી થશે. આ વર્ષે પાછોતરા વરસાદ વધારે જોવા મળશે, એટલે કે ચોમાસું પૂરું થયા બાદ જે ઝાપટા પડતા હોય છે તે મિત્રો આ વર્ષે વધારે જોવા મળશે અને દસ ઓક્ટોબર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે. તેમજ દિવાળીના સમયની આસપાસ પણ ફરી એક માવઠાઓ જોવા મળી શકે તેવી શક્યતા મિત્રો જે છે તે ધીરજભાઈ પાનસુરિયા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે મિત્રો ચોમાસાથી લઈને ચોમાસાના વિદાય સુધીની દરેક આગાહીઓ બહાર પાડી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. ગુજરાતના રાજ્યના કૃષિ મંત્રી મિત્રો રાઘવજીભાઈ પટેલ છે, તેમણે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી અને મિત્રો આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકારે તાજેતરમાં જે બે અઠવાડિયા પહેલા અથવા તો એક અઠવાડિયા પહેલા જે કમોસમી વરસાદ આવ્યો તેને લઈને અને મિની વાવાઝોડું જે મિત્રો જોવા મળ્યું ગુજરાતમાં તેને લઈને અસરગ્રસ્ત ખેડૂતોનો સર્વે હાથ ધર્યો છે. ઉલ્લેખનીય છે કે મિત્રો સર્વેનો રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગને સુપ્રત કરવામાં આવ્યો અને રિપોર્ટના આધારે મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોને વળતર આપશે. સમગ્ર પરિસ્થિતિ જોઈને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરવાનો આદેશ પહેલા આપ્યો હતો અને કૃષિ વિભાગની ટીમે મિત્રો સત્તરમી મે સુધીમાં આ સર્વેની કામગીરી પર પૂર્ણ કરી દીધી હતી. ત્યારબાદ મિત્રો કૃષિ મંત્રીએ એવું જણાવ્યું છે કે જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને સરકાર સમીક્ષા કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો બપોરે બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી બંધ રહેશે. મિત્રો ગુજરાતના ફેડરેશન ઓફ એકેડમિક એસોસિએશને એક મોટો નિર્ણય કર્યો છે, જે મિત્રો આવી આકરી ગરમી અત્યારે પડી રહી છે તેને લઈને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. આવનારા પાંચ દિવસ માટે મિત્રો આકરી ગરમી પડવાની છે તેને લઈને શૈક્ષણિક સંસ્થાઓમાં બપોરે બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા દરમિયાન કાર્ય બંધ રહેશે. પાંચ દિવસ ટ્યુશન ક્લાસીસ પણ બંધ રાખવામાં આવશે અને નોંધનીય છે કે એસોસિએશનના પ્રમુખ હેમાંગ રાવલે આ જાણકારી આપી છે. કહ્યું કે સતત અત્યારે વધી વધી રહેલી ગરમી વચ્ચે મિત્રો આ ધ્યાન રાખવું જરૂરી છે અને તેને ધ્યાનમાં રાખતા મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં બપોરના બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી મિત્રો તમામ ટ્યુશન અથવા તો શૈક્ષણિક કાર્ય જે છે તે બંધ રાખવામાં આવશે બાળકોના વિદ્યાર્થીઓની અંદર, જે મિત્રો આગામી ચારથી પાંચ દિવસ સુધી મિત્રો રાખવામાં બંધ રાખવામાં આવશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો વિદ્યાર્થીઓને મળશે નવસો રૂપિયા ભેટ. મિત્રો ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત મિત્રો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ યોજના છે અને આ યોજના અંતર્ગત તેમને નવસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો વિદ્યાર્થીઓ પોતાના ગણવેશનો પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીઓ, પેન્સિલ, રબર, પેન જેવી વસ્તુઓ સાથે જ નોટ જેવી વસ્તુઓ મિત્રો ખરીદી શકે તે માટે સરકાર સહાય આપે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રીની ખરીદી કરી શકે તે હેતુથી મિત્રો આ સરકાર જે છે તે આ નવસો રૂપિયાની સહાય વિદ્યાર્થીઓને આપી રહી છે. ત્યારબાદ મિત્રો આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર વિશે વાત કરીએ, બજાર ભાવ વિશે જાણી લઈએ તો મિત્રો સૌપ્રથમ ઘઉં વિશે વાત કરીએ તો ઘઉંના ભાવમાં ઊંચી સપાટીએ સ્થિરતાનો માહોલ બન્યો છે. આવકોની અંદર મિત્રો અત્યારે સ્થિરતા જોવા મળી રહી છે, તેથી ક્વિન્ટલે પચાસ રૂપિયા જેટલી તેજી જોવા મળી છે ઘઉંની અંદર. અને જો સરકાર જૂન મહિનામાં પણ વેચાણ શરૂ કરશે તો બજારમાં તેજી અટકી જાય તેવી ધારણા કરવામાં આવી છે. જુવાર વિશે વાત કરીએ તો જુવારમાં પણ મિત્રો અત્યારે ઝડપી તેજી જોવા મળી. ભાવમાં મિત્રો પ્રતિ ક્વિન્ટલે ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. ગવારસીડ અને મિત્રો ગમ વાયદામાં પણ સતત ત્રીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. અને ખેડૂત સમાચારની અંદર મિત્રો ખેડૂતોને આગામી પાંચ દિવસ માવઠાની આગાહી કરીને ખેડૂતોને સાવધાન રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવા ફેરફારો કરવામાં આવ્યા છે. મિત્રો સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે મિત્રો તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે તમારે આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે મિત્રો તમે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા આવે છે અને તેની પાસેથી મિત્રો પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે. આ મિત્રો નવો નિયમ હવે લાગુ પડશે એક જૂન બે હજાર ચોવીસથી. તેનું જાહેરનામું પણ મિત્રો બહાર પાડવામાં આવ્યું છે. એટલે કે મિત્રો પહેલા ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે લોકોએ આરટીઓ જઈને ટેસ્ટ આપવી પડતી હતી, પરંતુ હવે મિત્રો તેના માટે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી આરટીઓમાં જઈને. તેના બદલે મિત્રો તમે ખાનગી સંસ્થાઓ કે જેઓ મિત્રો તાલીમ આપે છે ગાડીઓ ચલાવવાની, ત્યાં જઈને પણ મિત્રો જે છે તે તમે પોતાનું લાયસન્સ મેળવી શકો છો. અને સાથે જ મિત્રો આ નવો નિયમ જે છે તે એક જૂન બે હજાર ચોવીસ એટલે કે આગામી એક તારીખથી લાગુ થશે. ત્યારબાદ જોઈએ તો રેશન કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ એટલે કે એનએફએસએ હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું અત્યારે ફરજિયાત છે. મિત્રો તમે જો રેશનકાર્ડ ધારક છો તો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. ઈ કેવાયસી માટે હાલ અત્યારે કોઈ સમય મર્યાદા રાખવામાં નથી આવી, પરંતુ સાયલેન્ટ થઈ ગયેલા કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવે ત્યારબાદ જ તેને અનાજનો જથ્થો આપવામાં આવશે. હવે મિત્રો પછી એક વર્ષમાં જો તમે કોઈ પણ અનાજનો જથ્થો લેવા નહીં ગયા હોય તો પણ મિત્રો તમારા કાર્ડ જે છે રેશનકાર્ડ તેને સાયલેન્ટ કરી દેવામાં આવશે અને આ સાયલેન્ટ રેશન કાર્ડનું તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. તમે ઈ કેવાયસી કરાવશો ત્યારબાદ જ તમને આ રેશન કાર્ડની અંદર મફત અનાજ આપવામાં આવશે. અરજદારો મિત્રો my ration application પર જઈને ઘરે બેઠા જ ઈ કેવાયસી કરાવી શકે છે. તો દરેક રેશનકાર્ડ ધારકો કે જેઓ અનાજ લેવા જતા હોય તે મિત્રો આ માહિતી ધ્યાનથી સાંભળજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ માહિતી દરેક લોકો સુધી પહોંચવી ખૂબ જ જરૂરી રહેશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું. મિત્રો, ખેડૂતો માટે દેવામાફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો મિત્રો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ અત્યાર સુધી કરતા આવ્યા છે, ત્યારે બે હજાર બાવીસમાં મિત્રો ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈને કોઈ માહિતી આવી શકે છે, સમાચાર જાહેરાત આવી શકે છે, પણ મિત્રો ત્યારે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી. ત્યારબાદ ખેડૂતોને મિત્રો બીજી એવી આશા જાગી હતી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોને મિત્રો ખુશખબર મળી શકે છે દેવામાફી અંગે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ જાહેરાત કરવામાં નથી આવી. તેથી મિત્રો ખેડૂતોની આશાઓ ઉપર અત્યારે પાણી ફરતું જોવા મળી રહ્યું છે. માત્ર કોંગ્રેસ સરકાર એવી છે કે મિત્રો જેણે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે. તો મિત્રો અહીં સમાચાર એવા છે કે ખેડૂતો લગાતાર દેવા માફીની રાહ જોઈને બેઠા હતા. ખેડૂતોને મિત્રો એવું હતું કે ચૂંટણીને લઈને દેવા માફી અંગે કોઈ ચૂંટણી પહેલા જાહેરાત થઈ શકે, પરંતુ મિત્રો ગુજરાતમાં ચૂંટણીનો દિવસ પણ જાતો રહ્યો છે, ચૂંટણીનું મતદાન પણ થઈ ચૂક્યું છે. હજુ સુધી મિત્રો દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારની જાહેરાત સરકાર તરફથી ઓફિશિયલી કરવામાં નથી આવી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રીની મોટી જાહેરાત. મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વિટર ઉપર માહિતી આપી છે અને કહ્યું છે કે લોકોને ગરમીમાં સાવચેતી રાખવાની જરૂર છે. તેમણે મિત્રો ટ્વિટરમાં લખ્યું કે આપ સૌને મારો ખાસ અનુરોધ છે કે તડકામાં ઘરની બહાર નીકળવાનું ટાળો, અનિવાર્ય હોય તો જ મિત્રો બહાર નીકળવું અને પાણી અને પ્રવાહી વધારે પ્રમાણમાં અત્યારે પીવું જોઈએ, જેથી કરીને મિત્રો ડિહાઇડ્રેશનથી બચી શકાય. સાવચેતી એ જ સલામતી એવા અભિગમ સાથે મિત્રો આપણે આ પરિસ્થિતિનો સામનો કરવાનો છે તેવી મિત્રો સાવચેતીની અને ચેતવણીની મિત્રો જાહેરાત જે છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે વગર કામનું બપોરે તડકામાં બહાર જવું ટાળવું. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતો માટે નકલી બિયારણ અને ખાતરને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં મિત્રો નકલી ખાતર અને બિયારણ મામલે કિસાન કોંગ્રેસ સરકારને પત્ર લખીને રજૂઆત કરી રહ્યું છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાનો મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર. મિત્રો તેમણે પત્રમાં લખ્યું કે બીજ માફિયાઓ પર લગામ લગાવવી જોઈએ. માફિયાઓ ઉપર લગામ લગાવવા માટે એડવાઇઝરી પૂરતી નથી. સ્ક્વોડની રચના હપ્તાની ઉઘરાણી માટે થાય છે. છેલ્લા પાંચ વર્ષમાં નકલી બિયારણ અને નકલી ખાતર મામલે કેટલા કિસાનો દંડાયા સવાલનો જવાબ માંગ્યો છે પાલ આંબલિયાએ. એટલે કે મિત્રો પાલ આંબલિયાએ અહીં નકલી બિયારણ અને નકલી ખાતર મામલે અવાજ ઉપાડ્યો છે. ઘણા ખેડૂતો નકલી બિયારણ અને નકલી ખાતરના ઝાંસામાં ફસાઈ જાય છે અને મિત્રો તે વધારે પૈસા આપીને પણ બધી નકલી વસ્તુ ખરીદી લે છે. તેને લઈને પાલ આંબલિયાએ મિત્રો પત્ર લખ્યો છે. તો મિત્રો પાલભાઈ આંબલિયાની આ વાતથી તમે સહેમત છો કે નહીં, નીચે કોમેન્ટમાં હા અથવા ના લખીને જણાવી આપ.